નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. રાતોરાત લક્ષ્મીપુરા ગામમાં રૂપાલા વિરુદ્ધ બેનર લગાવ્યા. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં. લોકસભાની ચૂંટણી માથે છે અને હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ છે, ત્યારે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈ હજુ વિવાદ શમ્યો નથી. અઠવાડિયા અગાઉ માંજલપુરમાં રૂપાલા વિરુદ્ધ બેનર લાગ્યા બાદ શુક્રવારે રાતોરાત લક્ષ્મીપુરા ગામમાં રૂપાલા વિરુદ્ધ બેનર લાગી ગયા છે. લક્ષ્મીપુરામાં લગાવેલા બેનરમાં લખવામાં આવ્યું છે કે અમે સમસ્ત રાજપૂત સમાજ લક્ષ્મીપુરા ગામ વિરોધ કરીએ છીએ કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશ કરવો નહીં. અમારા માટે રાજકારણ કરતાં વિશેષ સમાજ છે. સમાજની દીકરીઓ વિશે વાણી વિલાસ કરીને મત લેવા એના કરતાં એમના માથા ઉતારી દેવાનો ઇતિહાસ સાક્ષી છે. જેથી સમસ્ત ગુજરાત રાજપૂત સમાજ ભાજપના રાજકારણીનો લક્ષ્મીપુરા ગામમાં પ્રવેશબંધી જાહેર કરે છે. અગાઉ માંજલપુરમાં બેનરો લાગતા પોલીસ દોડતી થઈ હતી, જે બાબતે આગેવાને પોલીસને ભાજપની ગુલામી કહી હતી.
આ સમસ્ત લક્ષ્મીપુરા ગામ છે અને સાથે મારા ગ્રામજનો મિત્રો પણ છે. હવે વાત કરીએ તો રૂપાલાની, તો રૂપાલામાં કેવું છે કે એ જે માણસ છે અમારી બેન દીકરીઓ છે, રાજપૂત સમાજની દીકરીઓ છે, જે અપશબ્દો બોલ્યા છે, તેથી અમે ભાજપ વિરુદ્ધ અમે વોટિંગ તો કરીશું પણ અમે ભાજપ વિરુદ્ધ કરીશું. અને સાથે સાથે રૂપાલા જે અમારી બેન દીકરીઓ છે જે અપશબ્દો બોલ્યા છે, એમને જે ટિપ્પણી કરી છે, તેથી અમારા લક્ષ્મીપુરા ગ્રામજનો તથા વડીલો અને જે મહિલાઓ છે સાથે હું અને અમારા સમસ્ત ગ્રામજનો તેમનો સખત વિરોધ કરશે અને તેમની ટિકિટ પણ રદ થાય તેવી અમને અમે આગળ માગણી કરીશું.
હવે ટિકિટનો સમય મર્યાદા તો વહી ગઈ છે, તો આપણે તમે જે પ્રવેશ બંધીના બેનર લગાવ્યા છે, તો શું ભાજપ અહીંયા પ્રવેશ કરવા દેશો?
અમારું એવું છે કે હવે રૂપાલા જે અપશબ્દો અમારી બેન દીકરી પર બોલ્યા છે તો અમારી માંગણી એક જ રહેશે કે કોઈ પણ ભાજપનો જે કાર્યકર્તા અમારા લક્ષ્મીપુરા ગામમાં જે પ્રવેશ કરશે તો સમસ્ત ગ્રામજનો એમને એન્ટ્રી નહીં આપવા દે. તેથી અમારા સમસ્ત લક્ષ્મીપુરા ગ્રામજનોનો સખત વિરોધ છે.
આ લક્ષ્મીપુરા ગામ છે, બરાબર? અને લક્ષ્મીપુરા ગામના ક્ષત્રિય ભાઈઓ, બહેનો, વડીલો, અમે વિરોધ, ભાજપ વિરોધ કે જે રૂપાલાએ જે બહેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધ અમે લોકો ભાજપના વિરુદ્ધ વોટિંગ કરીશું.
તમે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો, તો આવનારા સમયમાં આ આંદોલન તમે કઈ રીતના ચલાવશો?
એ અમારા સંકલન સમિતિના જે ક્ષત્રિય વડીલો જે કરશે એ રીતે અમે એ પ્રમાણે ચાલીશું.
આપનું નામ?
સંદીપ સંદીપસિંહ પ્રતાપસિંહ પરમાર.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं।
हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।